બે હજાર ગરમ ધાબડા સ્વામી શ્રી સચ્ચિદાનંદ બાપુના ના વરદ હસ્તે વિતરણ કરાયું હતું થરાદ ખાતે આવેલી ધરણી ટિમ્બર લાટીમાં બે હજાર ગરમ ધાબડા અને સાથે વીસ રૂપિયા ની પ્રસાદી વિતરણ કરાયું થરાદ ખાતે આવેલી ધરણીધર ટિમ્બર લાટીમાં બે હજાર ગરમ ધાબડા અને સાથે વીસ રૂપિયાને પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું સરહદી વિસ્તાર એવા થરાદ શહેરમાં ઠંડીનો ચમકારો વધુ હોવાના કારણે જરૂરિયાતમંદ લોકોને બે હજાર ગરમ ધાબડાનું વિતરણ કરવામાં આવ્યું હતું જેમાં પૂજ્ય પદ્મભૂષણ શ્રી સ્વામી સચ્ચિદાનંદજી બાપુ સચ્ચિદાનંદ સેવા સમાજ ટ્રસ્ટ દંતાલી દ્વારા પાંચસો ધાબડા ડીડી રાજપૂત દ્વારા પાંચસો ધાબડા રમેશજી સવાઈજી રાજપૂત દ્વારા પાંચસો ધાબડા થરાદ સરદાર સેના દ્વારા પાંચસો ધાબડા આપવામાં આવ્યા હતા શિયાળાની કડકડતી બચવા માટે ગરમ ધાબડાનું વિતરણ કરાયું જેમાં પરમ પૂજ્ય પદ્મભૂષણ સ્વામી સચ્ચિદાનંદ બાપુ નાગર બાપુ કરબુણ સંત શ્રી રામલખનદાસ બાપુ ચારડા મહંત શ્રી અંકિતપુરી બાપુ ભાપી રાજપૂત સમાજ અગ્રાણી ડીડી રાજપૂત કાનજીભાઈ રાજપૂત નળેશ્વરી ટ્રસ્ટના પ્રમુખ હરજીજી રાજપૂત નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત ડોક્ટર મહેશદાન ગઢવી સવાઈજી રાજપૂત ડોક્ટર હીરાભાઈ પટેલ સહિત તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ગઈકાલે ચારડા મુકામે ભાઈ શ્રી રમેશભાઈની જે નર્મદા પરિક્રમાની યાત્રા હતી એ નિમિત્તે ગંગા થાળીનો પ્રોગ્રામ હતો ત્યાં પણ બાપુની હાજરી હતી અને આજે સવારે અહીં ધાબળા વિતરણનો પ્રોગ્રામ બાપુના હસ્તે રાખવામાં આવેલ છે ગરીબ પરિવારો જરૂર જરૂરમંદ પરિવારોને અત્યારે અંદાજે બે હજાર જેટલા તાબડાનું વિતરણ પૂજ્ય બાપુના હાથે અત્યારે થરાદ ખાતે થઈ રહ્યું છે બાપુજી પોતાના તથા અન્ય દાતાઓના દ્વારા જે આ તાબડા વિતરણનું દાન કરવામાં આવ્યું છે બાપુના હસ્તે થરાજ ખાતે અત્યારે વિતરણ થઈ રહ્યું છે અને ખૂબ જ મોડી સંખ્યામાં ફરિયાતમંદ લોકો અત્યારે તાબડાનો લેવા માટે એનો લાભ લેવા માટે અત્યારે વધારી રહ્યા છે અને બાપુના હસ્તે તેનું શુભ વિતરણ થઈ રહ્યું છે પરમ પૂજ્ય પદ્મભૂષણ સ્વામી શક્તિદાનંદ બાપુ મારી નરમદા પરિક્રમાને ગંગા થાળી નિમિત્તે ગઈકાલે ચારડા ગાળ્યા હતા અને સાથે સાથે મોહોળી સંખ્યામાં સંબંધીઓ સ્નેહીજનો મિત્રો એ પણ અંદાજે આઠથી દસ હજાર લોકો બાપુના આશીર્વચન અને દર્શનનો લાભ લીધો ત્યારબાદ આજે ખરા જ મુકામે પૂજ્ય બાપુની પ્રેરણાથી સવાઈભાઈની લાટી જરૂરિયાતમંદોને ધાબડા વિતરણનો કાર્યક્રમ છે આ ધાબડા કુલ બે હજાર નંગ થરાદ તથા થરાદની આજુબાજુના ગામડાઓમાં જરૂરિયાતમંદોને વિતરણ કરવામાં આવી રહ્યા છે જેમાં પૂજ્ય બાપુના પ્રેરણાથી પાંચસો ધાબળા અંજુભુ તરફથી પાંચસો ડી રાજપૂત તરફથી પાંચસો જે બાપુની પ્રેરણા માર્ગદર્શન અને જે સરદાર સેના બની છે એના તરફથી અને પાંચસો ધાબળા અમરીબા હરસિંહજી રાજપૂત ચારણા તરફથી એમ કુલ બે હજાર ધાબળા અત્યાર જરૂરિયાતમંદો નહીં પૂજ્ય બાપુના સાનિધ્યમાં વિતરણ કરવામાં રહ્યા છે